Surat શહેરમાં પલસાણા પોલીસ સ્ટેશનમાં ગોવંશના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી surat શહેરની crime branch police. Surat police કમિશનરના આદેશ મુજબ નાસતા ફરતા આરોપીઓને તેમજ અન્ય રાજ્યોમાં ગુનાઓ આચરી સુરતમાં સંતાઈ રહેલા આરોપીઓને શોધી કાઢવી જેલ હવાલે કરવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે વર્કઆઉટમાં હતા ત્યારે ચોક્કસ બાતમીના આધારે surat લાજપોર ગામ વાડી મોહલ્લા પાસેના રોડ ઉપર આરોપી સમીર ઉર્ફે ભગત સઈદ પઠાણ, રહેવાસી અલીફ મસ્જિદની સામે, પલસાણા, જિલ્લો સુરતને ઝડપી પાડેલ છે. આરોપીએ સિદ્દીક ખાનને 110 કિલો ગૌમાંસ કિંમત રૂપિયા 22,000 તથા જીવતા ગૌવંશ વાછરડા અને વાછરડી નંગ 2 કિંમત રૂપિયા 20,000 વગેરે મળીને કુલ કિંમત રૂપિયા 43,200ના મુદ્દામાલ સાથે પકડાયેલ. તેમજ જીવતા પશુઓ આપનાર આરોપીના નામે સમીર ઉર્ફે ભગત સઈદ પઠાણ, જે પશુ કપાવનાર નામે મુનાફ ઉર્ફે કાલિયા પટેલ તથા અમીર ખાન મસ્જિદ ખાન પઠાણ, જે હાલ પકડવાના બાકી છે. જે બાબતે તારીખ 20/7/2024ના રોજ પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં આરોપી સમીર ઉર્ફે ભગત પઠાણ નાસતો ફરતો હતો, જેથી પોલીસે તેને આજે પકડીને પલસાણા પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.